હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જઈશો. તો આજના બ્લોગની શરૂઆત આપણે કરીએ બપોરેથી. આ PRIYANSH PRIYANSH અત્યારે મસ્ત મજાનો રમે છે રમકડા બમકડા લઈને. વાહ ભાઈ વાહ! હે PRIYANSH, ઓહો, ઇધર ઇધર દેખ ઇધર, હે PRIYANSH ઇધર દેખ ઇધર, ઓહો વાહ ભાઈ વાહ! તોડફોડ ચાલુ કરી દીધી છે. આ બીજું કાંઈ નહીં, આ બાજુ હરી ભરીને તોડફોડ. જો આ આ જોઈ જો કેમ આ કંઈક નજરમાં આવી જવું જોઈએ. બહુ વાયડો થઈ ગયો હમણાં છોકરો. હે જોકા, કેમ વાયડો થઈ ગયો? કેમ વાયડો થઈ ગયો? હે આવો જા PRIYANSH. હે હમણાં ધ્યાન નથી દેતો રમકડે રમવામાં. સમજો. બાકી જો મસ્ત મજાના બ્લોગ આવતા રહેશે આપણી ચેનલમાં. ચેનલને મસ્ત મજાનું લાઈક બટન દબાઈ દો, સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો અને શેર કરી નાખો આપણા વિડીયોને. બાકી આમ આમ અરે કરજે આવડે. હાલો હાલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા જ આવવાની છે બ્લોગની અંદર, જબરજસ્ત, કાંઈ ઘટે નહીં એવી બ્લોગમાં બન્યું રહેવાનું છે તમારે બધાને. રેડી? અને સ્કીપ જરાય કરવાનું, વીડિયો જોવો તો આખો જો યાર, તમને મને ઘડીક મજા આવે તમે આખો વીડિયો જોવો તો. આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂર કરી દેજો. આ ઉભા રે પેલા ભાઈ ભાઈ બે. હાલો, તો વીડિયો આખે આખો તમારે જોવાનો છે, અડધો જોવાનો નથી. આખે આખો વીડિયો તમારે જોવાનો છે, સ્કીપ કરવાનું નથી, કારણ કે આખો વીડિયો જોવો મને મજા આવે, થોડોક મોટિવેશન મળે. અને સબસ્ક્રાઈબ કરીને શેર કરશો તો વધારે મોટિવેશન મળશે, એમાં કાંઈ ખોટું નથી. તો કાંઈ કાંઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી જો ઢગલો કરીને બેઠો હોય પૂરો, અત્યારે કાંઈ ઘટે નહીં હવે. જો ગયો હવે ઊભો તરત થઈ જાય આમ આમ ટાંગુડી હજી આવી નથી, હવે પગ આવી ગયા છે એટલે પૂરો હે ને. હા, માથે બે જણાને રહેવું જોઈએ એવું દેખાય છે મને. હો હારું હાલો, તો બ્લોગમાં બન્યા રહેજો. વાત કરીએ તો થઈ ગઈ છે રાત અને આ આપણે કરી લીધી બ્લોગની શરૂઆત. અને હે શું કરે છે? શું કરે? બ્લોગમાં શું આવવું જોઈએ? ક્યાં ચાલે? મારી ગળે અલગ ઢટોળો છે બ્લોગમાં. હવે આ જો જો જો, હા આરી આવે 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 આવે, PRIYANSH આવે છે. PRIYANSHનો ડાગલો ક્યાં ગયો? ચાલ્યો.
એ આમ જો જો આમ જો જો દેખાય જો ક્યાં લાગલો જો મજા આવી ગઈ. હું ખાધું PRIYANSH તે કેટલી ખાધી? જે જે સમજો જે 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 કેમ કરાય? હાલો હાલો જે જે કેમ કરાય? તાલી કેમ પડાય? તાલી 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 ધૂનમાં ગયો તો તાલી કેમ પાડી? હા જે એમ તો આવડે હો પુરાને. જો ધૂનમાં ગયા તો શું કર્યું તો ત્યાં? હા જો હાલો હાલો હવે ખાઈ પીને જરીક આટો ફેરો કરી આવીએ, પાછો બ્લોગમાં બન્યા રહેજો. નહીં નહીં બોલે
હવે કેટલા પડ્યા?
બેંક બેંક બેલેન્સ નો બતાડે કોઈને.
કેટલા ઘણા કેટલા પડ્યા?
ત્રણસો અઢાર. મેં બહુ
વધણી નો આવે શાહરુખ ખાન આવી ગયો લે બોલ.
શાહરુખ ખાન
ક્યાં?
ગામમાં ગામમાં અફવા ઉડાડી દીધી આની.
હા,
હા, શાહરુખ ખાન નો કોપી આવ્યો એ કે.
આનું હેલા મોવા
હા
મજૂર નહીં શાહરુખ ખાન.
સારું ખાને છે ને જોને.
હાલ હું જાઉં છું બોલાવા.
સારું હાલ તો તું જઈ આવ ભાઈ. મસ્ત મજાનો કોન ખાય છે ઘરની દુકાન તો આમ મજા પણ કેટલા ખાઈ જાય અંદાજે?
નથી ના આવે.
અને આમાં તો તું આંકડો કે નહીં, મને ખબર છે, કારણ કે ઘરે જવાય. આ ભાઈની કોંગ્રેચ્યુલેશન, હમણાં ટૂંક સમયમાં મકાનનું કામ ચાલુ કરે છે. આપણી જાહેરમાં છે એટલે આપણે જે દી બનશે તે દી આપણે મેળી ઉપર શૂટ હશે તો દેખાશે ભાઈનું નવું હોમ. બાકી હવે પાછો માલ કેદી ભરવો?
થઈ એટલે
ભરી દો આખા આખું ફર્સ્ટ ક્લાસનું.
દવા લઈ દવા લઈ.
માહિતી વાંધો નથી, એમ કે ઓછી પડી ગઈ, માપે મેળે થઈ ગયું. વચ્ચે એવું છે એવું હતું કે ગરમી પડતી હતી ને હું વળી દોઢો થઈને સાંજે નાવાનો દોઢો થઈ ગયો. બે દિન આવ્યો ને તા જામી ગઈ. હવે કાંઈ વાંધો નથી, થોડીક આમ બસ સારું થઈ ગયું ગળું ને આમ બે બોલાવા માંડ્યું, નકર તો બે ત્રણ દી તો માન માન બોલાતું હતું પણ ન વાંધો આવતો નથી પાડી બીજું. બાકી જો મસ્ત મજાના બ્લોગ આપણી ચેનલમાં આપ્યા જ રાખશે. ઓકે મળી.
હા મળી.
હું કામ કહેતો હતો કે આવડી ચેનલમાં જેના ખાને મજા આવતી હોય ને એ આપણી ચેનલને એકવાર લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો જરૂરથી. અને ચેનલમાં આપણે મસ્ત મજાના બ્લોગ મૂકવાના છીએ. બ્લોગ જોવાની તમને જબરજસ્ત મજા આવી જાય, બીજાને બે જણાને શેર કરવાની તો તમને બધી મજા જ આવી જાય. તો કાંઈક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મસ્ત મજાની રીતે. બાકી જો હું PRIYANSH તો રેગ્યુલર બ્લોગમાં આવીએ જ છીએ. અમારા બે સિવાય તમને એમ કોઈ કેરેક્ટર સારો લાગતો હોય તો કોમેન્ટ કરીને કહી દેજો, આપણે એને પણ બ્લોગમાં કન્ટિન્યુઅસલી લેતા આવશું, એ આપણો વાદો છે. બાકી કાલનો બ્લોગ જેને જેને જોયો હોય, કોઈને મજા આવી હોય તો એ પણ કોમેન્ટ કરી દેજો. ન જોયો હોય તો કાંઈ કાંઈ આપણો નવો બ્લોગ એવો જોઈ આવો. કાલનો મસ્ત મજાનો બ્લોગ હતો મહાશિવરાત્રિનો, જબરજસ્ત મેળો ને ભાંગ ભાંગ ને જબરજસ્ત હતું. હારો હાલો બ્લોગમાં બન્યા રહેજો. તો હારો હાલો આજના બ્લોગનો આપણે અહીંયા ચેન્જ કરી દઈએ. અને બાકી જો વિડીયોમાં મજા આવી હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. અને પ્રિયાંશભાઈ ખોલશે આપણે ડેલી. પહેલાં આપણે શું કહેવાય એમને ઓલું ખોલી દેજો. હા હા ખોલી લ્યો ડેલી ખોલી ભાઈ. પ્રિયાંશને ડેલી ખોલતા આવડી ગઈ. હાલો બંધ કરી દો. આમ જો PRIYANSH daily બંધ કરી દો. હા હાલો બંધ કરી દો. ઓહો હો ઓહો હો, મસ્ત મજાની ડેલી પણ ભાઈ બંધ કરતા ખોલતા આવડી ગઈ. તો આપણે નાના એવો ચેન્જ કર્યો છે. અમે થોડાક જાળવા હોયરા મસ્ત મજાનો કટ કરી નાખ્યો છે. હા એટલે સારું હાલો મળીએ આપણે કાલના નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત બધાને, હર હર મહાદેવ. હારું હાલો, બાય બાય.